મામલતદારે ડોલું ઢોળી નાખી. ઉપરથી કેસ એવો કર્યો કે રાજુભાઈ અને એમની ટીમે અહીંયા અમારે ત્યાં ગંદકી કરી. અહીંયાથી અધિકારીઓને કહીએ છીએ, એક નહીં, તમારામાં તાકાત હોય એટલા કેસ કરજો, તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવજો. થાનગઢના લોકો માટે રાજુ કરપડા ને એની ટીમ રાત દિવસ લડશે. કોઈએ ડરવાની જરૂર નથી. અને સિંગલ ફોન કોઈ નેતાનો આવે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કેમ બન્યા, આમ આદમી પાર્ટી સાથે કેમ જોડાયા, તો એને મારો નંબર આપી દેજો કે રાજુ કરપડાનો સંપર્ક કરી લેવાનો. બરાબર છે? ઘર ઘર સુધી ફરવાનું છે. થાનગઢની જનતા પીડાય છે, સારું સ્પોર્ટ ગ્રાઉન્ડ નથી, આરોગ્યની વાત કરો તો પૂરતા ડોક્ટર નથી, બજારમાં જઈએ તો ગંદકીના પાણી ઘરમાં ઘૂસી જાય છે, તમામ બાબતોની અંદર રોડ રસ્તા ખરાબ છે, ઓવરલોડ ભરેલા વાહનોના કારણે ધૂળો ડમરીઓ ઉડે છે. આ તમામ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે એક જ વિકલ્પ છે, ઝાડુ, ઝાડુ ને ઝાડુ, એટલે કે આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે. આપ તમામને થાનગઢની શહેરીજનોને, થાનગઢના લોકોને આજે હું આશ્વસ્ત કરવા આવ્યો છું અને પીપળાવાળા ચોકમાંથી તમને અહીંયા એક સાંત્વના પણ આપીશ અને અહીંયાથી ખાતરી પણ આપું છું કે અમારી સાથે મજબૂતાઈથી ઊભા રહો, તમારી સાથે અમે ઊભા છીએ. અમારે પણ જોવું છે કોણ કાકરી ચાળો અમારા કાર્યકર્તાની કરે છે. આજે પણ અમે થાનગઢના લોકોના મત માંગવા માટે એટલે હકદાર છીએ કે આજે પણ અમારા સત્તર કાર્યકર્તાઓ દર મહિને મુદતે જાય છે. તેમ છતાંય અમે લોકોએ લડાઈ ચાલુ રાખી છે. તેમ છતાંય થાનગઢના તમામ પ્રશ્નોને લઈને લડાઈ ચાલુ રાખી છે. અમે કોઈ વરસાદ આવે અને ડ્રાવ ડ્રાવ કરતા જે ભાજપ કોંગ્રેસના નેતા નીકળે ને, એ નેતા અમે નથી. અમે છેલ્લા દોઢ વર્ષથી અહીંના લોકો માટે લડીએ છીએ. અને મારી છેલ્લી વાત એક પૂરી કરતા પહેલા કહું કે ગામડાની અંદર અહીંયા જ્યારે દબાવની રાજનીતિ ચાલે છે, ડરનો માહોલ છે, ત્યારે ખાસ કરીને તમને કહીશ કે ગામડાઓની અંદર આપણા ખેતરોનું રેઢું ચરી ગયો હોય અને ખૂટડો રૂષ્ટ પુષ્ટ થયો હોય, એક ખાધેલો પીધેલો ખૂટડો ગાંડો થાય, હડકાયો થાય, તો આપણે ગામ મૂકી દેવાય કે ખૂટડાને ડબ્બામાં પૂરી દેવાય? આ તમામ ખૂટડાઓને ડબ્બામાં પૂરવાની તારીખ સોળ છે, ધ્યાન રાખજો. બરાબર છે? તમામ ખૂટડાઓને પૂરવાનું, ગાંડા થયા, હડકાયા થયા, સોળ તારીખે તમે મારા ભેગા ઉભા રહ્યો, હું ખાતરી આપું છું બધાને ડબ્બામાં પૂરી દેવાના છે.
આજે આપણે સંકલ્પ કરીશું કે મજબૂતાઈથી થાનગઢની અંદર આમ આદમી પાર્ટી નગરપાલિકા બનાવવા જઈ રહી છે. બે હાથ જોડી અને થાનગઢના લોકોને વિનંતી કરીશ, બે હાથ જોડીને કહીશ કે તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે એક વખત આમ આદમી પાર્ટીને મત આપો, એક વખત નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવો. અને જો તમારી ફરિયાદ હોય, અમારા જે ઉમેદવારો છે એ તમારી વચ્ચે તમારા કામમાં ન આવે તો ફરી વખત ક્યારેય મત માંગવા નહીં આવીએ, આ ખાતરી પણ આપવા આવ્યા છીએ.